નીકળી જાય.
હા, થોડો.
તો ફાઇનલી અમારે મિત્રો વરસાદ ચાલુ છે. તમે ક્યાં ક્યાં ગામથી કમેન્ટ કરી દો. મારે વરસાદ
લાઈવ ચાલુ છે સનસડા, ચાલતો વરસાદ ચાલુ છે. કોણ બહુ
મજા છે યાર, આમ વાતાવરણ બહુ સરસ છે.
ઠંડુ વાતાવરણ એકદમ.
કમેન્ટ કરી દો મિત્રો, ક્યાં ક્યાં ગામ વરસાદ પડ્યો છે એમ. લાઈવ કેટલાય જોવા રાખો.
સીધો રાખો.
ભાઈ, બહારનું વાતાવરણ બતાવો થોડું લાઈવમાં. આ બસ જુઓ યાર, લાઈવમાં બતાય ભાઈ કેમેરામેન. કેવો સરસ મજાનો વરસાદ ચાલી રહ્યો. આ
આ કેવું ઝાડખું યાર, ખુશ થઈ ગયું છે જો વરસાદ જોઈને.
પાણી પાણી પડે. હા હા, વરસાદ બહુ સારો છે. મિત્રો યાર, કોમેન્ટ નહીં આવતી રહી, કોમેન્ટ કરો ફટાફટ હેડો.
સાહિલ કરના જ છે. કોમેન્ટ કર ઠોક. રેવા દો, ખોટું ને ના તમે તમારો કોમેન્ટો ઠોકો ભાઈઓ, નેટની ઉપાધિ ના કરશો.
ભાઈઓ, નેટ નું ટેન્શન ના લેશો. ત્રણ વાર 15 નું તો કરી નાખ્યું છે અત્યાર સુધીનું.
કઈ નહીં ભાઈ, થઈ જાય નેટ, ટેન્શન નહીં લેવાનું. થોડુંક આમ સબસ્ક્રાઈબ વબસ્ક્રાઈબ કરો યાર, આમ શેર કરો થોડુંક આમ. ઓહો
ઓહો, આ તો બહુ નજારો બહુ સરસ દેખાય રહ્યો છે યાર.
સુરેશભાઈ થોડુંક કંઈક કહેશે યાર વરસાદ વિશે.
હા, નજારો તો જો, આપણે પાણી વાળવાનું તો જારીમાં બચી ગયા છે યાર.
આમ
કોણ આ વરસાદ આવતો જોઈ શકો છો તમે આ તો.
તો મેળ આવ્યો તમારે ભાઈ, તો તમારે મેળ આવ્યો આમ. ઓહો,
હા, એમ વાતો છે. તો કેવું વરસાદનું વાતાવરણ છે, ઓહો, નાવાની મજા આવે રહી છે.
આ તો કુદરતની કળા કહેવાય, આ તો કુદરતની કળા કહેવાય.
હા, જો વરસાદ કેવો બહુ સરસ આવેલો છે.
તો ભાઈ તમે આમ નસીબ વાળા હો.
આવો. હા, એમ વાતો છે ને તાર.
કેવો આમ ઝરમર વહે એમ, આમ થોડોક સ્પીડ થી આવે સારું લાગે ને આમ.
બહુ સરસ લાગેલો છે વરસાદ. ના ના, બહુ સરસ સ્પીડ તો હવે હવળા હવળા વધારશે કોણ.
આમ નાવાનું મન થાય રહ્યું ને વરસાદના પાણી.
હા, નાવાનું તો હવે બટન ખોલવું પડે એમ થાય પણ હવે ઘડક રહેવા આલું કીધું.
ના ના, ઘડીક રહેવા દો, ખોટું લાગે યાર પબ્લિક ને એમ, થોડીક વાર રહેવા દો.
હા, જો વરસાદ જો હજી પણ આમ વરસાદનું વાતાવરણ વધારે લાગેલું છે.
સરસ યાર વાતાવરણ હો આજનું તો. અને યાર હો અમારી ભેંસો ભેંસો તો નાવાની એવી મજા આવે રહી છે ને, ઓહો વાત જ ના પૂછશો. જો કે આરામથી એડજસ્ટ થી આમ મજા મજા છે. નજારો તો જુઓ યાર વરસાદ આમ. અને આ બે તો અમે એટલી કેરીઓ ખાધી છે ને, હવે તો ભાગી જાય એમ છે, પણ પાણી એમ તો ભરાણું પૂરવું છે. ચેક કરવા જો હલામાં ચેમ થાય. ઓહો નકરું યાર પાણી તો બહુ છે હો. તો યાર આમ ખેતર ચેવા પડે આમ.
હવે યાર આમ ખેતી બેતી કરવાની મજા આવે છે થોડોક આમ વરસાદ બરસાદ તો છે એટલે આમ વાવવા બાવવાની યાર.
એમ તમારે તો પણ તમારે તો અડધું તો પાણી વાળવું પડ્યું નહીં એટલે મજા છે.
હા યાર, મજા તો હવે છે ને. જો હવે ખેતરમાં આમ વવરાશે બવરાશે બાજરી બીજી આમ વરહાળું થાશે, આમ વરસાદ છો છે હવે થાશે ને કે આમ તો હુકમ બેઠા હતા.
હોય રણમાં રાખ્યા હતા ને.
હા, રણમાં હતા આટલા આટલા દાડા તો.
હોય હવે મેળ જ આવ્યો છે તમારે.
હવે મેળા જ આવ્યો છે કોણ.
હમ.
હા, આ તો જામફળિયું છે, જાંબુડિયું છે, એ હવે તારી દવે થાય રહી છે કોણ.
હોય.
વરસાદનું પાણી હાલતો.
હમ. અને ચીકુડી તમારી જશે ને વાવલ?
હા, ચીકુડીઓ અમારી છે. આ તો જામફળી ખુશ થઈ ગઈ છે કોણ.
હમ.
હવે આ તારી છે વરસાદનું પાણી અડધા પેલ તારી થઈ ગઈ, ખુશ થઈ જાય આમ કેમ.
ના ના, રેડી.
આ જુઓ
પાણી જાણીને.
ઓનલાઈન છે.
જોઈ શકો છો મિત્રો.
આ લેબુ કરી નાખવાના છે.
પાણી જાણીને અમે મોહબ્બત પીધી, આ તો દર્દનો દરિયો છે, કોને ખબર હતી. હવે યાદો વાલામની આવે રે ઘણી.
એટલે પણ આવું હતું.
પાણી.
નહીં રહેવાનું.
તો મિત્રો વાતાવરણ એમ જુઓ
હમણાં
યાર, વરસાદના પાણી નાવાની મજા જ અલગ આવે હો.
શિવરામભાઈ, એમ કેવો વરસાદ તમને લાગ્યો?
હા હા,
તમે એમ પલળ્યા કે બલડ્યા નહીં?
પલળ્યું તો સુઈ લે.
એમ ને?
આ તો કેમેરો આમ હતો ને કામ છટપટ ગાડીને નાવાનું ચાલુ કરી નાખે તો ફૂલ મજા છે એમ.
એવું છે એમ ને? હા હા હા, વરસાદ ઓછો છે એવું લાગતું નથી તમને?
હોય લે. ક્યાં જાય બે ત્રણ મિત્રો યાર આપડા નહીં આવતા રે યાર પલળવાનું એટલે યાર.
એમ ને? એક તો ભાઈ પેલો આવેરો.
આ બાજુથી આવવાની તૈયારી માં તો થયો.
હા,
ભેળા કરો યાર, આમ મજા આવે યાર. આ તો વાતાવરણ કહેવાય યાર.
ખુશ થાય એવું છે?
ઓહો, ખુશની તો વાત નો આનંદ આનંદ સુકૂન. હા હા, પાણી પાણી આમ હાઈફાઈ આમ કરી દીધું.
વરસાદ મારો બેટો નો હવે એવું લાગે છે એમ.
વધે એવું તમને લાગે છે વરસાદ વધે એવું?
લાગે લાગે.
હા હા, અશોકભાઈ આવી ગયા છે. શું કહેશો અશોકભાઈ?
આ આવે આવે, વધારે આવે.
એમ તમે કેમ યાર આ રોમાલ વોમાલ ઓઢીને આવી ગયા?
આ ટાઢો આવે છે, ટાઢો.
ટાઢવાય છે?
હમ.
હમ. તો નજારો તમે જોઈ શકો છો મિત્રો. આ જો, હા હા,
ભાઈ આપણે અમુલક ભાઈ જોડે વાત કરાવી થોડી.
અમારે કા લુખવાડ રાખી.
એક ભાઈ આવેલા છે,
વોટરપ્રૂફ નહીં છે, તમે આમ પાણી વાપરો.
અરે ભાઈ
એક ભાઈ બીજા પણ મળી ગયા છે આમાં. હવે તમે શું કહેવા માંગો છો ભાઈ, વરસાદ કેવો વરસ્યો છે આમ?
વરસાદથી નવું કેવો આનંદ થાય છે.
હો પાણી જાણી.
મોસમ લાગે છે હાલ તો.
અરે થોડો કમ
એવું એમ ને?
જલ્દી થોડોક આગળ આવો યાર.
હા હા,
हाल तो बहुत ठंडी लग रही है अभी आज तो।
આ અમુલકભાઈ ભેળા સાથે શું કહેવા માંગો, વરસાદ કેવો વરસ્યો આમ? ખેતી બેતી તમારે થશે?
ओ हमारे गांव में हम बहुत ज्यादा बरसात बरस रहा है। हमको गुजराती नहीं आते हैं हम।
શું કહેવા માંગો?
આ તો ભાઈ રોમેન્ટિક મૂડમાં આવી ગયા, હિન્દી વાત કરવા માંડ્યા.
કો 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 વાત કરો આગળ. હા હા,
ઓહો, એટલે અમે ભાભોરથી આવતા હતા એટલે બસમાં બેઠા.
લ્યો કોઈ યાર, આવો તો વરસાદ થી આમ આટલો આનંદ મળે તમને?
ઓહો, એક નંબર. તો આમ તમે એવું નહીં, પણ આમ તમે તો પાદરા કેવા લાગો છો ખબર છે? આમ તમે અમારા ગામના નથી કોણ?
ના હોય, ઓળખાતા નહીં?
હા, ના ના, ઓળખાતા ના ના, આમ જોવા જઈએ તો હા, પણ આ તો વરસાદને કારણે એવો માહોલ જોવા મળ્યો.
ગામના હે, ગામના. તમે તો ગમે એ ગાડી મેલો એમ તો.
હા, અમારા સુરેશભાઈ બ્લોગ બનાવેલા છે.
વરસાદના કારણે એવા થાય. ભાઈ આપણે આગળ કેમેરો કરીને આવી જાઓ આગળ. તમે યાર આમ પાછળ પાછળ તો આમ ના ચાલે યાર, અમને ફોટો
હા હા, આવી ગયો.
આપણે કેમ આમ થાય છે મિત્રો? આપણે આવી ગયા હતા અમુલક ભાઈ કને અને આમ હવે બાજરી બીજી આમ થશે કે નહીં થાય?
ઓહો, અરે આગળના વરસાદમાં નથી વાવવાની, પાછળથી ખૂબ વરસાદ આવે ત્યારે વાવવાનું થશે.
એવું છે એમ ને?
હા, આ તો ગરમીના કારણે બળી જાય એ કોઈ નક્કી નહીં.
હા હા, એવું એમ ને?
હા,
હા હા, અને આમાં લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું તમે કઈ કહેવા માંગતા હોય તો કહો પરું.
એમાં તો કેવું છે ખબર છે સુરેશભાઈ, હાલ તો એવું લાગે છે કે આપણી ચેનલ સારી હેડેરી છે અને બધા મિત્રોને એમ કેવું છે કે જોવું જરૂરી છે અને
હા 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 હા
સપોર્ટ પણ કરો છો.
સપોર્ટ કરજો અને લાઈક કરજો, શેર કરજો આગળ જેમ વધે એમ. અમારા સુરેશભાઈને અને શિવરામભાઈ છે અને ઉલીકરા અશોકભાઈ ઊભા છે, એ તો હમણાં કઈ ટુકડા આવે એમ નથી હાલમાં, એટલે પોતાને એમ ખોટું લાગે છે.
એ બૈરા વાટ જોઈ રહે એટલે નહીં આવે.
હા, એટલે તેમ
હા હા, બરોબર બરોબર.
આપણા ધાલકો પલટારો છે પૂરા પૂરા ઢાબા.
હા, એ તો આ વરસાદને કારણે જો તમે નેવ જોઈ શકો છો, એકદમ જો વ્હાઈટ થઈ ગયા છે.
જો આમ વરસાદ કેવું પાણી પડેલું 9 મહિને છે એમ.
હા,
જબરદસ્ત વરસાદ ચાલુ છે.
આ તો નેવા ઉભા અમારા શિવરામભાઈ નેવું.
રાહુલ.
ફોન ઓલો થાય તો મસ્ત ડબલું રસ કે પણ.
ઓહો યાર, સરસ મજાનો વરસાદ હે.
લે લોસ. બોલો પથરા વાળો એમ લાઈટ નહીં આવી તો.
મિત્રો ભાઈ, અમારે હવે કઈ કેવું નહીં આગળ. આ તો લાઈવમાં હવે આટલા સુધી બન્યા રહેશે. હવે થોડુંક વરસાદનું વાતાવરણ બદલાય એમ છે, ફૂલ આવે એમ છે ને ઘટે એમ છે, કાંક આગું વાત થાય એમ છે.
હવે ફોન લઈને અંદર જવું પડશે એવું લાગેલું છે.
શું વાત થઈ યાર, શું વાત ને રેડી છે વાત. ભાઈ આપણે કમેન્ટ આવે રહી એટલે થોડી વાંચી નભળાઈ લાખે ને યાર. હા ભાઈ, તો ફૂલ પલળીને યાર નાવા આઈડિયા તું. ઓહો, વરસાદથી પૂરા પલળી જાય, વધારે નહીં બતાવું તમને હવે. સુરેશ ભાઈ તો આખા પલળી જાય એવું લાગે આમ.
હા યાર, પલળી જાવ, લુગડો બુગડો બદલાવવો પડશે. અને હવે એમ છે કે નાવું પરો કોણ.
આવું પાણી શું કાપે, વરાતનું ના પીઆય યાર.
વરાતનું યાર બહુ ઠંડુ પડે છે એટલે પછી કીધું આ ગરમ પડ્યું તો દેગડામાં પી લ્યું ને.
હવે મારું બધું ગળું બળું બેસી જાય ને તો વળી કાઠું તકલીફ અત્યારે યાર. દવાખાનાનો પૈસા ચાઈ લાવવા?
હા, એના કરતા કીધું હા, એટલે આજ તો તાણી તાણી કરા છે રોટલા ખાય હું એટલે વળે પાછા ઠંડુ પીએ વળે વધી જાય.
આમે પૈસા તો થાય ને, આપણે ગરીબ છે. હમ ના બસ, ના રેડી રેડી, આપણે ખર્ચો થાય એવું નહીં કરવાય.
હા.
હમ રેડી. બસ તાર મિત્રો, હવે અમે એન્ડ કરશે પૂરો. આ તો ઘણો મોટો બનાવ્યું પૂરું છે.